અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેના ભાગરૂપે રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર પોલીસ દ્વારા સો ઉપરાંતના બુલેટ બાઇક સાથે માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રાત્રિએ સાડા દસ વાગે ઝોન ત્રણ જમાલપુર ખાડિયા શાહપુર અંતર્ગતના પોલીસ સ્ટેશન દ્વારા રથયાત્રાના સમગ્ર રૂટ પર પોલીસ દ્વારા બુલેટ માર્ચ કરવામાં આવી હતી. જગન્નાથ મંદિરના મહંત દ્વારા લીલી ઝંડી બતાવી બુલેટ માર્ચ શરૂ કરાવવામાં આવી હતી, જેમાં પોલીસ જવાનો સહિત મંદિરના ટ્રસ્ટીઓ તેમજ અન્ય પોલીસ અધિકારીઓએ હાજરી આપી હતી. બુલેટ માર્ચ જગન્નાથ મંદિરથી નીકળી હતી અને રથયાત્રાના રૂટ ઉપર આવતા તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ફરીને જગન્નાથજી મંદિર ખાતે પરત આવી હતી.
एक्सरसाइज है वो एरिया को समझने के लिए, एरिया डोमिनेशन के लिए और अगर कुछ रूट में हमें आपत्तिजनक दिखता है या फिर कोई चीज़ जो हमें नोटिस में अपने जो है सभी पुलिसकर्मियों के लानी है, उसके लिए ये हम एक्सरसाइज कर रहे हैं। साथ ही साथ इसमें हमें एरिया डोमिनेशन का मेन फोकस है और लोगों के अंदर कॉन्फिडेंस बिल्ड हो पाए कि रथ यात्रा के लिए अहमदाबाद सिटी पुलिस पूरी तरीके से तैयार है, इसके लिए ये हम आज एक्सरसाइज आयोजन कर रहे हैं।